મહારાજ. પેલા ભજનમાં સુગમ સુગમ સામળિયો વાલો. પરમાત્મા એટલો બધો સુગમ છે, સરળ છે અને એટલું અઘરું છે. જેટલું સરળ છે ને એટલું અઘરું છે. પણ સુગમ ત્યારે થાય અઘરામાંથી કે જ્યારે માથે કોઈક સદગુરુ મળે. સુગમ સુગમ સામળિયો વાલો, શિર સદગુરુ હોય એને, શિર સદગુરુ હોય એને. માથે જો સદગુરુ હોય તો પરમાત્મા એકદમ સરળ છે અને સુગમ છે. અને જો સદગુરુ ન હોય તો બહુ કઠણાઈ છે પરમાત્મા સુધી પહોંચવું. કઠણ તો ઠીક છે, પણ ભેગું નથી થાય એવું, એની વગર ભેગું જ નથી થાય એમ. સુગમ સુગમ સાંભળ્યો વાલો, શિર સદગુરુ હોય એને, દૂરમતી કોઈ કે દેખત નાય, આ કઈ બતાવવું કોને. દૂરમતી છે કે પરમાત્મા કે એટલો બધો દૂર છે, એ મતીવાળાને દેખાય એવું. દૂરમતી કો દેખત નાય, કઈ બતાવવું કે નહીં. સુગમ સુગમ સાંભળ્યો વાલો. પરમાત્મા કેવો છે? તો કે અરૂપ છે. અરૂપ છે પણ એનું પાછું રૂપ અનુપમ છે. જો દ્રષ્ટિ હોય, આંખ મળી હોય, સદગુરુ જો આંખ આપી હોય તો એને માટે આવું છે કે અરૂપ છે છતાં અનુપમ અનુપમ છે. જો દર્શી હોય તો દેખે. પરમાત્મા હાવ પાસે છે છતાં એ જો આંખ ન હોય ને તો એ ઓળખાય એવો નથી. હાવ પાસે છે છતાંય એને પીસી શકે નહીં, ઓળખી ન શકે. આવો એ અગમ અલેખે, એવો અગમ છે એ અલખ. હાવ પા અને છે હાવ પાસે છતાંય એ ઓળખાતો નથી. મહાત્માએ એમ કીધું, દેહમાં પ્રભુ, અને પ્રભુમાં આપણો દેહ, દેહમાં પ્રભુ છે અને પ્રભુમાં દેહ. મીઠાદાસ મહાત્મા કે આ દેહ વિનાનો પ્રભુ કહાં છે આવ્યો? આટલો બધો નજીક છે. દેહમાં પ્રભુ અને પ્રભુની માલિકો આપણો દેહ છે, અરસપરસ લીપટાયો. મીઠાદાસ મહાત્મા કે આ દેહ વિનાનો પ્રભુ કહાં છે આવ્યો? કબીર સાહેબ કે રામ નામ તબ જાનો જબ આત્મ તત્વ પહેચાનો, સંતો રામ નામ તબ જાનો. રામ નામ ત્યારે જાણ્યું કહેવાય કે જ્યારે આત્માની ઓળખાણ થાય તો એ રામ નામ બરાબર એમ. જો એ ઓળખાણ થઈ જાય તો એ કે કોણ મરે અને કોણ પછી જન્મે, કોણ મરે, કોણ અવતરે, કોણ જીતે, કોણ હારે, જલ કી લહેરી જલ સે ઉપજે, એને કોણ તરે ને કોણ તારે, આવી સ્થિતિ હોય. બીજી કડીમાં એને રજૂઆત કરી, કાસા કુંભ ધર્યા જલ માહી, બાહિર ભીતર પાણી. કાસો કુંભ એ પાણીમાં ડૂબાડી દીધો એટલે માલિકોરી પાણી ભરાઈ જાય અને ફરતું પાણી છે. આવી સ્થિતિ આત્માની પરમાત્માની છે. આટલો બધો નજીક છે. જેમ ઘડાની ફરતું પાણી છે ને એમ આપણી ફરતું એ પરમાત્મા છે જ. કાસા કુંભ ધર્યા જલ માહી, બાહિર ભીતર પાણી, વણસિયા કુંભ. અને કાચી માટી છે તે માટી તો માટી ભેગી મળી જવાની, પછી અંદરના પાણીની સ્થિતિ શું થાય? બહારનું પાણી અને અંદરનું જે પાણી છે એ પડદો હટી જાય એટલે એક થઈ જાય. આવી આત્માની અને પરમાત્માની સ્થિતિ છે. અને એ સદગુરુએ આપણને નક્કી કરાવી છે કે પરમાત્મા રજે રજને કણે કણમાં છે અને જેમ બહાર છે એમ પછી અંદર છે. પછી સ્થિતિ કેવી થાય એ કે હરિ અથા થા નહીં પાયો, સાહેર સુરતા સમાણી, ઢીમર જાલ અબ ક્યું કરે હી ડાલે, જબ મીન હો ગઈ પાણી. ઢીમર અંદરનું પાણી હતું એ પાણી ભેગું મળી ગયું, ઘડો ગળી ગયો, પાણી પાણી ભેગું મળી ગયું. એમ આત્મા અને પરમાત્મા એક બની ગયો. પછી એ કે કદાચ ઢીમર કે અથવા તો આપણી ભાષામાં જમડા, એ ઝાડ નાખે પછી એના હાથમાં શું આવે? એ કે ઢીમર ઝાલ અબ ક્યું કર રહી ડાલે, જબ મીન હો ગઈ પાની. રામ નામ તબ જાનો જબ આત્મ તત્વ પહેચાનો, સંતો રામ નામ તબ જાનો. પછી કે ગુરુ બિન જ્ઞાન રામ બિન બોલે, આ બધા મિથ્યા વાદ કહાવે. કહે કબીર ગુંગે કી સેના. આ સમસ્યા ગુંગાની છે. ગુંગો એટલે ગોળ ખાધો હોય. આ વાતને જેને જાણી છે એની આ વાત છે. જેણે તત્વને ઓળખ્યું છે એને ગુંગો કહેવાય. ગુંગો છે, ગોળ ખાધો છે. ગુંગો એટલે મૂંગો નહીં એમ, ગુંગો પણ વો થઈ જાય મૂંગો, એવું જ ને. ગોળ ખાધો છે કેવો ગળ્યો? તો કે બહુ ગળ્યો. બહુ એટલે કેવો? હવે બહુ એટલે કેવો કેવો? બહુ તો છે, પછી હવે બહુ એટલે ત્યાં શબ્દ નથી, એ ગાંગડી દેવી પડે કે હાલે તું સાખી લે, પછી વાત નથી થઈ. બોલાય એવું તો છે નહીં. બહુ એટલે કેવો? બહુ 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 પણ કેવો કેમ? એવી સ્થિતિ છે એમ. હાવ પાસે છે પરમાત્મા, પણ છતાંય એને પીસી શકે નહીં. આવો ઈ અગમ અલેખે સુગમ સુગમ સાંભળ્યો વાલો શિર સદગુરુ હોય એને. હરિ પ્રભુને મળવાનો હાવ કોઈને ભાવ તો છે જ, કોઈને ભાવ ન હોય એવું નથી એમ. આમ હામે બેહો ને ન્યા હું ખૂણામાં કરીને બેહો છો? હા, ઉઠાડે ને મોઢા હાંગરીને જ બેહે. અને એ કોણ બેહે એ ખબર? દાંડ હોય એ, કાળા કામ કરીને આવે એ મોઢા હાંગરે. આ બાજુ આમ હામાં બેહો ને તો મને કઈ ખબર પડે એમ. પ્રભુ મળવાનો બધાને ભાવ ન હોય, નકર હામાં ન વી આવે મેદાનમાં. પ્રભુ મળવાનો હાવ કોઈનો ભાવ છે, પણ આવા ગમનની આટીઓ પડી ગયો છે. આવો અને ગમન જાવું, આ બધી આટી પડી ગઈ.
પ્રભુ મળવાનો હવ કોઈનો ભાવ છે, પણ આવા ગમનની આટે અવર પીડાનો પાર ન પામે, બીજી પીડાઓમાંથી નવરા ન થાય. મૂંઢ મોતી છે રાટી, સુગમ સુગમ સાંભળ્યો વાલો શેર સદગુરુ હોય એને મથે છે બધાય એને માટે. કોઈ જન કર્મના ઉપવાસી તો કોઈ કર્મના ત્યાગી. કોઈ ત્યાગ કરતા હોય ને કોઈ ઉપવાસ કરતા હોય ને કાંઈ ને કાંઈ મથતા જ હોય એમ. કોઈ જન કર્મના ઉપવાસી, કોઈ જન કર્મના ત્યાગી, પણ આવા અનેક ઉપાયે અર્થ નહીં સરે. કાંઈ પણ કર્મ કરવાથી પરમાત્મા નથી મળતા. કર્મથી શુદ્ધિકરણ થાય, એનું ફળ મળે, પણ પરમાત્માની ઓળખાણ તો એ ફળને લઈને કોઈ મહાપુરુષ મળે ને પછી જ મળે. સદગુરુ મળ્યા વગર થાય જ નહીં. ગમે એટલી મહેનત કરે ને ગમે એટલું કર્મ કરે છતાં એનું એનું ફળ મળે, અને ફળમાં ક્યારેક મહાપુરુષ મળે જાય. કોઈ સદગુરુ તત્વ વેતા તો તત્વની ઓળખાણ થાય, પણ મહાપુરુષ મળ્યા વગર ન થાય. કોઈ જન કર્મના ઉપવાસી તો કોઈ કર્મના ત્યાગી, આવા અનેક ઉપાયે અર્થ નહીં સરે, વસ્તુ છે હાવ ઓરી. પણ મથવા જાય ને એટલે આઘી થઈ જાય. કાંઈ પણ મથણું કરીએ, હાલો આપણે ખાલી એટલું જ મથણું કરવું કે ગોતવા નીકળવું છે. હવે ગોતવા નીકળ્યા એટલે તમે ની બે થયા, બેઠું છે તમારામાં, અને ગોતવા નીકળીએ એટલે એ આઘું થઈ જાય. સવા બાપા ઓલા ભજનમાં એ કે એમ, સુરતા જો સુઘડને સમેટે ને તો એના ઘટમાં સાહેબ ભેટે. સુરતા સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. પણ એ કે આ બધા તીરથ ને વ્રતમાન બહુ ફરે જાય બદરીના બેટે, બહાર વાસનાઓ ખૂબ ફેલાવે, નજર ન રાખે નેઠે. સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. તીરથ ને વ્રતમાન બધે જઈ ફરી આવે, દર્શન કરી આવે, પણ દર્શન થતું નથી. થાય અમરસિંહભાઈ થાય? બદ્રીનાથ જઈને આપણે દર્શન કરીએ, દર્શન થઈ જાય?
પણ ન થાય. થાય દર્શન, પણ દર્શન નહીં, આપણે માનેલું જે દર્શન છે ને એ થાય. લૌકિક ભાષામાં એમ કંઈક દર્શન કરી આવ્યા, પણ દ્રશ્ય જોઈ આવ્યા છે, દર્શન નથી થયું. દ્રશ્ય છે, મૂર્તિ ઘડીને બેહારી દીધી એટલે દ્રશ્ય બનાવેલું છે, પણ એ મૂર્તિ છે કોની? તો કે બદ્રીનાથની, હાલો કે કેદારનાથ, કૃષ્ણની, રામની, એની મૂર્તિ ને, આ એની છે ને, એની ઈ ક્યાં? ઈ જો ભેટો થઈ જાય ને તો દર્શન થાય. દર્શન ન્યા પડ્યું છે, એ તો એની મૂર્તિ છે. કઈ પણ આપણે કાંઈ પણ દર્શને જઈએ છીએ, પણ છે ન્યા હું ન્યા શું હતું? તો કે રામની મૂર્તિ હતી, રામની. તો ઈ તો નહોતો, ઈ પાકું ને. જો ઈ મળી જાય, નકર તો બધું દ્રશ્ય છે, દર્શન નહીં, દ્રશ્ય. અને અદ્રશ્ય છે ને એ દર્શન છે. દર્શન છે એ દ્રશ્ય નથી. એ ભેટો થઈ જાય તો દર્શન થઈ જાય. તીર્થ વ્રતમાં બહુ ફરે, જાય બદરીને બેટે, પછી ત્યાંથી બધીથી આવીને અને અહીંયા આવીને પછી જ્યાં રોટલા ખાવા જાય ને બાર વાસનાઓ ફેલાવે, અરે ત્યાં તો ગંગાજી આવવા હતા, બદ્રીનાથ ગયા હતા, ત્યાં આવું તો બધી હું ચિત્ર જોઈને આવ્યા, એટલે હવે વાતો કરવાની થઈ, ઓલો તો ભેગો ન થયો. નજર ન રાખી એને નેઠે, ત્યાં નજર જે કરીને એ ઓલું ચિત્રમાં જોઈ, ઓલો એ નજરમાં ન આવ્યો. ત્યાં નજર ન રાખી નેઠે સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. એમ કેમ થયું? નજરમાં ન આવ્યું? એ કે પડ્યું છે એને ગોતતા નથી, નકર કંઈક નજરમાં આવે એમ. પડ્યું છે ત્યાં ગોતે નહીં, અને ગોતે બધી શેટે શેટે, વેરીથી હાલે વિરોધે હાલે જોઈને હેઠે, સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. સુઘડ, સુરતા જો સુઘડને સમેટી લે, સુઘડ એટલે શબ્દ, જે પરમાત્મા હોલથી પહોંચાડે એવો જે શબ્દ છે એને જો સુરતા પકડી લે ને, પરણે શબ્દને સુરતા નાર, એ શબ્દ જો પકડાઈ જાય તો એને ઘટમાં જ કે સાહેબ ભેટે. પણ પડ્યું છે ને ગોતતા નથી. જ્યાં પડ્યું, આપણે કાંઈ પણ વસ્તુ ખોવાની હોય અને જ્યાં ખોવાની હોય ત્યાં ગોતીએ તો જડે. હવે અહીં બેઠા હતા ને કંઈક પડી ગયું હોય ને પછી બહાર જઈને ગોતીએ. દ્રષ્ટાંત આપતા હોય કે મેં કા હજી કાલ કે પમદી કંઈક દ્રષ્ટાંત સાંભળ્યું હતું. સાહેબ કબીર સાહેબ એની જ કંઈક વાત હતી. ઓલો આપણે જે ડોસીમાની વાત કરીએ ને કે રાંધણિયામાં કંઈક કપડું હાંધતા હતા, હાંધતા હાંધતા એમાં ખો ખોવાઈ ગઈ, તો ગોતીને થાક્યા એટલે પછી કંટાળ્યા એટલે બહાર જઈને બેઠા. ત્યાં બજારમાં લાઇટનો થાંભલો હતો અને લાઇટ ચાલુ હતી, અંજવાળું હતું, તો ત્યાં માંડ્યા ગોતવા. તો ત્યાં રસ્તામાં તો બધા નીકળતા હોય, તો એને એમ થયું કે માજીને કંઈક ખોવાઈ ગયું લાગે છે. એ ગોતાવા માંડ્યા, માડી હું ખોવાનું છે બટા? કે હો ખોવાઈ ગયો. એટલે એની ઘડીક મહેનત કરાવી, હો ન જડીને એટલે માડીને પૂછ્યું, માડી આ બાજુ થાંભલે ને આ બાજુ બેઠા હતા કે આ બાજુ બેઠા હતા, કઈ બાજુ બેઠા હતા? તો એમ થયું કે બાપા બેઠી હતી તો હું રાંધણિયામાં એમ રહોડામાં. તો કે અહીં કેમ ગોતો છો? એ કે અંજવાળું ભાળ્યું તો એમ થયું કે અહીંયા હશે એમ. એમ આપણે સમજુ અંજવાળું ભાળે ભાળીને આમ છેટા દોડ્યા જાય, નકર પડ્યું છે. ગીતાજી આપણું એમ કહે છે, કૃષ્ણ ભગવાન એમ કહે છે કે હું રજે રજ અને કણે કણમાં છું. તો તમે જ્યાં ઊભા હો ત્યાં એ હોય જ ને, એની વિનાની કોઈ જગ્યા ખાલી નથી એમ. જીવણ બાપા ઓલા ભજનમાં કે એમ, થાવર જંગમ જળ થળ ભર્યો ઘટમાં સંદાને સૂર, ઘટો ઘટમાં એ કે રામ બિરાજે પણ દલ હીણાથી રહે દૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. થાવર જંગમ જળ અને થળ બધી સબર ભર્યો છે, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં ખાલી એની વિનાનું ખાલી ન હોય એમ. પરમાત્મા વિના કોઈ જગ્યા એવી નથી કે કઈ ખાલી હોય એમ.
છતાંય ગોતવા જાય એમ. એટલે એમ કીધું પડ્યું છે ને ત્યાં ગોતે જો, કારણ કે પરમાત્મા તો જ્યાં જોવો ત્યાં છે, કોઈ જગ્યા એવી નથી કે નથી એમ. ખાલી આંખ જોઈ, આંખ નથી એ તો બધી ગોતવા જાય એનો કઈ વાંધો નથી. આંખ નથી એ તો ગોતે એમ. હા, એ બધા જતા હોય. એટલે ફરવા જવાય એમ કઈ વાંધો નહીં, પણ ફરવા જવાય એમ એ બાને બધું જોવા મળે એમ કે આ જગત શું છે, કેમ છે, એ કરાય. પણ પછી એને પરમાત્મા મળવાનું કઈ ન રહે એમ. પડ્યું છે ને ગોતે નહીં ગોતે શેટે શેટે, વેરીથી હાલે વિરોધે હાલે જોઈને હેઠે, સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને નિશાન માર્યું, આદમ એ તો અંતરમાં વસે, જો ભજન કરે ને તો ભેટે. આદમ તો અંતરમાં વસે, એ ભજન કરે તો ભેટે. દિલ દરિયામાં એ કે ડૂબકી મારો, સિદ્ધને ભરોસો શેટે. આમાં જ ડૂબકી મારો. એ કે આદમ છે ને એ અંતરમાં વસી રહ્યો છે. આદમ, આ દમ જે હાલી રહ્યો છે એ હાલી રહ્યો છે ને એને કોક હાકી રહ્યો છે ને ત્યાં પહોંચવું છે. આદમ એ અંતરમાં વસે છે. મહાત્મા એમ કીધું, આદમ કો ખુદા મત કહો. આદમ છે એ ખુદા નથી, એ પરમાત્મા નથી. આદમ કો ખુદા મત કહો, આદમ એ ખુદા નહીં, એ નથી. પણ આદમ, આદમ જે છે એ આદમ ખુદા સે જુદા ભી નહીં, એ ખુદાથી જુદો નથી, એમાંથી હાલી રહ્યો છે. એ દોરડું ન્યા સોટેલું છે. આદમ કો ખુદા મત કહો, આદમ ही ખુદા નહીં, લેકિન ખુદા કા નૂર સે આદમ જુદા ભી નહીં. આદમ તો અંતરમાં વસે, જો ભજન કરે તો ભેટે. દિલ દરિયામાં ડૂબકી મારો, સિદ્ધને ભરોસો શેટે. સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. દાસ સવાને ફૂલગરજી મળ્યા, નાદ અને બૂંદના નેઠે. એવા સદગુરુ મળ્યા હતા કે એમાં નાદનો અને બૂંદનો બે નેઠો હતો. નાદ અને બૂંદનો નેઠો એટલે સદગુરુ જે મળ્યા એ ફૂલગર સ્વામી. ફૂલગર એટલે દેહ સાધુનો, અને એમાં આ વાત સત્યની પાછી બે નેઠો હતો.
નકર એ હોય નહીં, બહુ બહુ ઓછી હોય, હોય તોય કદાચ. દાસ સવાને ફૂલગરજી મળ્યા નાદ બૂંદના નેઠે, વર પરણી અને ઘરે આવે એમ સુરતા શબ્દને ભેટે. સુરતા જો સુઘડને સમેટે ને તો એના ઘટમાં સાહેબ ભેટે. એટલે કર્મ કરે પતે એવું નથી. અખા બાપાને ભૂતનાથ મળ્યા ને ત્યારે પસ્તાવો થયો હતો. ભૂતનાથ મહાપુરુષ મળ્યા ત્યારે કે આ શું છે બધું એમ? કે બાપા પરમાત્મા પાછળ મથું છું, ટીલા ને ટપકા ને માળાઓ ના બધું હતું. તો એ કે પરમાત્મા તને એમ ભેગો નહીં થાય, જો એની હારું મત તો બે જાય એમ. એનો ઉપદેશ કર્યો ને ત્યારે એને એમ થયો તો કે ઓહો, ટીલા કરતા મારે ત્રેપન વી ગયા, કોઈ દી ભેગો ન થયો. ટીલા કરતા ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા, એટલી માળાઓ કરી, હાલી હાલીને થાક્યા શરણ, એટલી જાત્રાઓ કરી, અખા તોય ન પૂજ્યો હું હરીને શરણ. સીંડું ગોતતો તો અને મરી ગઈ મોટી જબરી પોળ. નાનું એવું સીંડું ગોતતો હતો.